આપી દઉં કે હું, કારણ કે હું સૌથી પહેલા પરિચયમાં માનું છું, આપણે એકબીજાને ઓળખતા પણ હોવા જોઈએ. મારું નામ છે રાકેશ ચૌધરી અને હું એ વિસ્તારમાંથી આવું છું જે વિસ્તારમાં સૌથી વધુ સુગર ફેક્ટરીઓ છે. હું તાપી જિલ્લાથી આવું છું અને છોટુભાઈ વસાવાનું જે સંગઠન છે ભારત આદિવાસી સંવિધાન સેના, તો એમણે મને ગુજરાત પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપી છે અને એ સંગઠન વતી અમે હંમેશા કામ કરતા રહ્યા છે. અને આજે જે મજદૂર મજદૂર અધિકાર મંચ દ્વારા જે આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, તો હું એમનો પણ આભાર માનું છું કે એમણે મને અહીં આમંત્રિત કર્યો. અને હું તમારી જે પરિસ્થિતિ છે, જે સુગરના મજૂરોની પરિસ્થિતિ છે, એનાથી ખૂબ સારી રીતે વાકેફ છું, કારણ કે હું એ જ વિસ્તારમાં રહું છું. હું જે વિસ્તારમાં રહું છું તો તે વિસ્તારમાં દાદરિયા સુગર આવેલી છે, મઢી સુગર આવેલી છે, બારડોલી સુગર આવેલી છે, વ્યારા સુગર આવેલી છે. તો આ બધી જે સુગરો છે તે અમારા વિસ્તારમાં આવેલી છે. એટલે સૌથી મજૂરો જો કોઈ વિસ્તારમાં આવતા હોય તો એ અમારા વિસ્તારમાં આવે છે. અને અમે ત્યારે પરિસ્થિતિ જોઈ છે કે અમારા મજૂરો કઈ પરિસ્થિતિમાં છે, કારણ કે જેમ ડેનિસભાઈએ કીધું તેમ કે જ્યારે દશેરો પૂરો થાય અને દશેરો પૂરો થાય પછી મજૂરોને લેવામાં આવે છે, તો અહીંથી જે પરિસ્થિતિમાં લઈ જવાય તે પણ જોયેલી છે કે આપણા જે મજૂરો છે એ મજૂરોને ટ્રકોમાં ભરીને ઘેટા બકરાની જેમ લઈ જવામાં આવે છે અને કંઈ પણ થઈ મૂકે તો સુગર જવાબદારી નથી લેતી. લેતી છે? નથી લેતી ને? તો આપણે એના માટે બી લડવું પડશે, કારણ કે આજે આપણું સંતાન બી એમાં બેસીને જતું હોય છે અને આજે આપણે અહીંયા છ થી સાત મહિના સુધી આપણે આપણું ઘર બહાર છોડીને જતા હોઈએ છીએ, તો એના માટે બી લડત લડવી પડશે. કારણ કે આજે કંઈ બી આકસ્મિક કોઈ કારણ થઈ જાય, ધારો કે વરસાદ પડી જાય, તો અમે ઘણીવાર અમારા જે વિસ્તારમાં આપણા મજૂરો આવે છે તો એમની સાથે હું વાતચીત કરું છું, એમનો પરિચય મેળવું છું. તો ઘણા મજૂરો ડાંગ સાઈડના હોય છે, ઘણા જે મજૂરો છે તે ડેડિયાપાડા સાઈડના હોય છે અને ઘણા મજૂરો મહારાષ્ટ્રના જે બોર્ડર વિસ્તાર છે એ સાઈડના પણ હોય છે. તો એમની સાથે હું ઘણીવાર આ રીતે ચર્ચા કરું છું ત્યારે એમને પૂછું છું કે તમને આ સુગર તરફથી શું શું મળે છે, ત્યારે તેઓ કહે છે કહે છે કે સુગર તરફથી અમને કોઈ પણ જાતની સુવિધા નથી મળતી, નથી રહેવા માટેની સુવિધા મળતી, નથી માંદા થતા હોય તો હોસ્પિટલની કોઈ સુવિધા મળતી કે કોઈ જાતની સુવિધા નથી મળતી. આ જ પરિસ્થિતિ છે ને? તમને પૂછું, તમે જ બધા આવો છો તો જરાક જોરમાં અવાજ કરો તો એ લોકોને, જે બીજા લોકો છે એ લોકોને ખરેખર ખબર પડે આ પરિસ્થિતિ છે કે અમે જૂઠું બોલીએ છીએ તે સાચું કે ખોટું છે? સાચી વાત છે ને? જ્યારે વરસાદ પડે, વરસાદમાં પાણી આવી જતું છે તો એ પાણી આકસ જે કમોસમી વરસાદ પડે તો એમાં એમનું અનાજ બી પલળી જતું છે, તો સુગરવાળા એ લોકોને પૂછવા બી નથી આવતા કે તમારું અનાજ બચેલું છે, તમારા માટે ખાવાની સગવડ છે કે નથી, આ બી પૂછવા નથી આવતા. કારણ કે અમે ઘણા લોકોને મદદ કરી છે. જ્યારે આવી પરિસ્થિતિ આવીને ઊભી થાય છે ત્યારે અમે લોકો વચ્ચે જઈએ છીએ, એમને અનાજ વિતરણ કરીએ છીએ, ધાબળા વિતરણ કરીએ છીએ અને એમને બેસી એમની સાથે બેસીને ચર્ચા કરીએ છીએ.
તો આવનારા સમયમાં આપણે સૌએ સંગઠિત થવું પડશે. જે રીતે ડેનિસભાઈએ કીધું તેમ કે આપણે અલગ અલગ વાળાઓમાં વહેંચાયેલા છે, આપણે રાજકીય વાળાઓમાં વહેંચાયેલા છે, આપણે ધાર્મિક વાળાઓમાં વહેંચાયેલા છે. કોઈ આપણને કહી દે આ તો ફલાણી પાર્ટી વાળો, આ ફલાણી પાર્ટી વાળો, આમ કહીને આપણને તોડવાનું કામ કરેલું છે. કોઈના ધર્મના નામે વેચી દીધેલા છે કે આ તો ફલાણા ધર્મમાં જાય, આપણે એની સાથે નહીં રહેવાનું. પણ જ્યારે તમારી સાથે ભેદભાવ કરવામાં આવે છે ને ત્યારે તમારો ધર્મ જોવામાં નથી આવતો. તમને એ રીતે જોવામાં આવતો છે કે તમે ડાંગના આદિવાસીઓ છો ને તમે ખાલી મજૂરી કરવા માટે જ પેદા થયેલા છો. આ રીતે આ લોકો આપણને ટ્રીટ કરે છે. આજે જ્યારે નવમી ઓગસ્ટમાં અમે અહીંયા આવ્યા હતા, સુબીરમાં જ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી, ત્યારે આપણા જે ડાંગ જિલ્લા પ્રમુખ છે નિલેશભાઈ જામણે, એમણે એક વાત કરેલી હતી. શું વાત કરેલી કે આજે સરકાર જે ફરજિયાત પાસ કરવાનો કાયદો લાવી ધોરણ નવમાં સુધી, તો એ જે કાયદો છે એ કાયદો આપણા બાળકોને ભણાવવા માટે નથી. એ જે આપણા બાળકો ભણતા છે તો એનો પાયો કઈ રીતે કમજોર કરવો એના માટેની એ યોજના છે. એટલે આવનારા સમયમાં એ છોકરું આઠમું પાસ કરીને નવમામાં જાય તો એ નવમામાં ફરજિયાત નાપાસ જ થવાનું છે. ને નાપાસ થશે એટલે એની પાસે બીજો કોઈ વિકલ્પ નથી, એટલે શું કરશે? મજૂરી કરવા જતું રહેશે. એટલે સરકાર જે છે તે સરકારની પોલિસી એ છે કે આદિવાસીઓ જે છે તે મજૂર જ રહેવા જોઈએ, એ લોકો આગળ નહીં વધવા જોઈએ. એટલે આપણે બધાએ સંગઠિત થવું પડશે. સંગઠિત થશું તો જ આપણે ક્રાંતિ કરી કરી શકીશું. આજે ફક્ત સુગરની જ વાત નથી કરતો, આજે જેટલી પણ સરકારો ચાલે છે કે જે મોટા મોટા ઉદ્યોગપતિઓ બની ગયા, આજે અદાણી હોય કે અંબાણી હોય, એ કોલસો કાઢતા છે તો કોના વિસ્તારમાંથી કોલસો કાઢતા છે? એ વિસ્તાર કોનો છે? એ વિસ્તાર આપણો છે. એ આપણી સંપત્તિ લૂંટીને અબજોપતિ બનેલા છે. તો આપણે જાગૃત થવાની જરૂર છે કે આપણી સંપત્તિ ક્યાં લૂંટાય છે, એ સંપત્તિને આપણે કઈ રીતે બચાવી શકીએ. એ અદાણી જો આપણી સંપત્તિ પર લાખો કરોડોનો માલિક બની જતો હોય તો એ સંપત્તિ આપણા વચ્ચે હોય તો આપણે કેટલા મોટા માલિક છે વિચારો. જ્યાં જંગલ આપણી પાસે છે, પાણી આપણી પાસે છે, ખનીજ આપણી પાસે છે, જમીન આપણી પાસે છે. આજે આખું દેશનું અર્થતંત્ર ચાલે છે. જ્યારે જ્યારે અભ્યાસ કરવામાં આવે છે, અર્થતંત્રની ગણતરી કરવામાં આવે છે જ્યારે, તો એમાં આદિવાસીઓની નોંધ લેવામાં નથી આવતી. પરંતુ આદિવાસીઓ, આ દેશનું જો અર્થતંત્ર ટકેલું હોય ને તો એ ફક્ત આદિવાસીઓ છે. કારણ કે આજે આપણે ખાલી કલાક પૂરતું બી અહીંયા પાણી બંધ કરી દઈએ ને તો સુરતવાળાને પાણી પીવાના ફાફા પડી જાય. થાય ને આવું? આજે આપણે ખેતરોમાં જો મજૂરી કરવાનું જો બંધ કરી દઈએ, અનાજ પકાવવાનું બંધ કરી દઈએ તો બધાએ ભૂખા મરવું પડે. ને આવનારા બે થી ત્રણ વર્ષમાં એવો સમય આવવાનો છે, જે રીતે કોરોના કાળમાં આદિવાસીઓ જીવી ગયા તે રીતે આવનારા સમયમાં બે થી ત્રણ વર્ષમાં હજુ એવો સમય આવશે કે આખા જે ભારત દેશ છે એ લોકોને ભૂખ મરાનો વારો આવશે, ત્યારે ફક્ત એક જ લોકો જીવી જશે અને તે પણ આદિવાસીઓ છે. આજે સૌએ સંગઠિત થવાની જરૂર છે. બાબા સાહેબ આંબેડકર પણ કહી જ ગયા છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. જ્યાં સુધી આપણે સંગઠિત નહીં થઈશું ત્યાં સુધી આપણે લડી નથી શકવાના.
આજે આપણે અલગ રાજ્યની માંગણી કરીએ છીએ, ભીલ પ્રદેશની માંગણી કરીએ છીએ, બરાબર? તો ભીલ પ્રદેશની માંગણીની જરૂર આજે શું શા માટે પડી? કારણ કે આપણે જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓ સાથે જાતિગત ભેદભાવ રાખવામાં આવ્યો છે. જે ભીલ પ્રદેશ છે એમાં ચાર રાજ્યોનો જે આદિવાસી વિસ્તાર છે, આપણો જે આ પૂર્વ પટ્ટી બોર્ડર વિસ્તારની વાત કરીએ એની વાત કરવામાં આવે છે, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ. આ જે ચારે ચાર રાજ્યોને તમે બોર્ડર વિસ્તારમાં ફરશો તો તમને ખબર પડશે કે આ જે બોર્ડર વિસ્તાર છે એમાં ટોટલ જે વસ્તી છે તે આદિવાસીઓની. એટલે આપણે સંગઠિત થવાની જરૂર છે. સંગઠિત થઈ શકીશું તો લડીશું. આજે અમે પણ આજે અનુસૂચિ પાંચ છે, આદિવાસીઓના અધિકારો શું છે તેના વિશે નહીં જાણતા હતા, પણ આપણા ઝઘડિયા વિસ્તારના જે પૂર્વ ધારાસભ્ય છે, આદિવાસી નેતા છે આદરણીય શ્રી છોટુભાઈ વસાવા, એમણે આદિવાસી સમાજ જાગૃત થાય એ વિચાર કરીને બે બે વાર સમગ્ર ગુજરાતમાં બંધારણ અધિકાર યાત્રા કાઢી કે આપણા આદિવાસીઓ બંધારણમાં એને કઈ જોગવાઈ આપવામાં આવેલી છે એ બંધારણ પ્રત્યે જાગૃત થતો જાય અને લડે એ વિચારથી છોટુભાઈ વસાવાએ ગુજરાતમાં બે વાર બંધારણ અધિકાર યાત્રા કાઢી. અને આજે ગુજરાતમાં તમે ઠેર ઠેર જુઓ તો અનુસૂચિ પાંચની વાત થતી છે, રૂઢિગત ગ્રામ સભાની વાત થાય છે, આદિવાસીઓના બંધારણના બંધારણીય હક અધિકારોની વાત થાય છે. તો એનો જે સૌથી મોટો શ્રેય છે તો એ છોટુભાઈ વસાવા દ્વારા જે બંધારણ અધિકાર યાત્રાઓ જે કાઢવામાં આવી એનો જ છે. એ બંધારણ યાત્રાઓ કાઢી ત્યારે આજે આપણે બંધારણીય હક અધિકારો જાણતા થયા, નહીં તો આજથી દસ વર્ષ પહેલા બંધારણ શું છે તે બી આપણને ખબર નહીં હતી. શાળાઓમાં ખરેખર તો બંધારણ શું છે તે ભણાવવું જોઈએ, બંધારણમાં શું શું જોગવાઈઓ આપવામાં આવી છે તે ભણાવવું જોઈએ, પણ તે આપણને ભણાવવામાં નથી આવતું. એ આપણું કમનસીબ છે. આજે યુનો દ્વારા વિશ્વની સંસ્થા છે, એ યુનો દ્વારા આદિવાસીઓના અધિકારોની ઘોષણા કરવામાં આવી તેર સપ્ટેમ્બર બે હજાર સાતના રોજ કે આજે ખાલી ભારત દેશના આદિવાસીઓ જ નહીં, સમગ્ર વિશ્વમાં જે આદિવાસીઓ વસે છે તો એ આદિવાસીઓનું અસ્તિત્વ કઈ રીતે બચી શકે, એ આદિવાસીઓને જળ જંગલ જમીનના અધિકાર કઈ રીતે બચી શકે, એ હેતુથી યુનાઇટેડ નેશન્સ દ્વારા વિશ્વ અધિકાર દિવસની વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઘોષણા કરવામાં આવી. તે પણ આપણને ખબર નહોતી, પણ હમણાં બે ત્રણ વર્ષથી જ્યારે આપણે જાણતા થયા તો આ અધિકાર અધિકારોની વાત કરતા થયા છે. બંધારણની વાત કરવામાં આવે તો બંધારણમાં પણ આદિવાસીઓને અનુસૂચિ પાંચની જોગવાઈ કરવામાં આવી, આદિવાસીઓ માટે અલગ બજેટની ઘોષણા કરવામાં આવી, આદિવાસીઓ માટે અનામતની જોગવાઈ કરવામાં આવી. પણ આજે આપણું કમનસીબ છે કે આ જે બંધારણીય જોગવાઈઓ છે તે આજ સુધી જેટલી પણ સરકારો આવી હોય, એ ભાજપ આવી હોય, કોંગ્રેસ આવી હોય કે બીજી અન્ય કોઈ પણ સરકારો આવી હોય, તો એ સરકારોએ આજ સુધી આદિવાસીઓના જે બંધારણીય હક અધિકારો છે તે નથી લાગુ કર્યા. એ આપણા માટે સૌથી મોટી નુકસાનકારક વસ્તુ છે. હમણાં જ આ અઠવાડિયા પહેલા જે આ નદીઓમાં પૂર આવ્યા તો અમે અમારા વિસ્તારમાં લોકોને અનાજની કીટો વિતરણ કરી, તો અમે ત્યાંના લોકોને જઈને પૂછ્યું કે શું સરપંચ તમારી મુલાકાત આવ્યા, શું તાલુકા જિલ્લાના ચૂંટાયેલા સભ્યો તમારી મુલાકાત આવ્યા, શું ધારાસભ્ય કે સંસદ સભ્ય તમારી મુલાકાત આવ્યા? તો એ લોકોએ એવું કીધું કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ચૂંટણીના સમયે કાગળ વેચવા આવતા છે, પણ આજે જ્યારે અમારા પર તકલીફ આવેલી છે એક બી ચૂંટાયેલો નેતા નથી આવ્યો. એટલે આપણા આવા જે સમાજના દલાલ બની ચૂકેલા છે ને એવા નેતાઓને બી ઓળખવાની જરૂર છે. તે પક્ષ પાર્ટીના નામે ચૂંટાય છે, આદિવાસીઓના નામે નથી ચૂંટાતા.
આદિવાસીઓના હક અધિકાર અવાજ કે બોલતા હોય એવા નેતા ચૂંટવા હોય તો આપણે એમને સિલેક્ટ કરીને મોકલવા પડશે. આ તો બધા ઇલેક્ટેડ છે, આ લોકોને તો પાર્ટીએ સિલેક્ટ કરેલા છે. જે માણસ પાર્ટીનો સિલેક્ટેડ હોય એ ગુલામી જ કરવાનો છે, પછી એ સાંસદ સભ્ય હોય તમારો કે પછી ધારાસભ્ય હોય. જે દિવસે પૂર આવ્યું, જે દિવસે અમે વેચવા ગયા, તો એ જ વિસ્તારના જે ધારાસભ્ય છે, એ જ વિસ્તારનો જે સંસદ સભ્ય છે, એ વિસ્તાર એ ગામોની આજુબાજુ જ ફરતા હતા, પણ કોઈએ બી આ પીડિત પરિવારોની મુલાકાત નથી લીધી. ઘરમાં બેસીને ખાલી રિપોર્ટ લીધા કે કાં શું થયું. એટલે આપણે આવા નેતાઓને ઓળખવાની જરૂર છે. અને ફરી કહું છું કે સૌએ સંગઠિત થવાની જરૂર છે. અને આજે મજદૂર અધિકાર મંચ છે, તો એમના વતી હું પણ એક એમને એક વાત કહેવા માંગુ છું કે અમે પણ એ વિસ્તારમાં રહીએ છીએ જે વિસ્તારમાં આદિવાસીઓને સૌથી વધુ મજૂરી માટે લોકો આવે છે. સુગર સુગર કંપનીનો વિસ્તાર અમારો વિસ્તાર છે. તો જ્યારે બી લડતની જરૂર પડશે ત્યારે અમે સાથ સહકારમાં રહેશું જ, અને હંમેશા અમે હંમેશા રહીએ જ છીએ. કોઈ બી લડત હોય તમે અમને સોશિયલ મીડિયામાં ફોલો કરી શકો છો, કારણ કે પેપરવાળા આપણું તો છાપતા નથી, એ પેપરવાળા બી આપણું છાપે નહીં. એનું કારણ છે કે એ લોકોને સાચી લડત ખબર પડે કે કોણ લડતું છે. તે પેપરવાળા ભાજપ કોંગ્રેસનું ને ફલાણી પાર્ટીનું ને બધાનું છાપે, પણ જે આદિવાસીઓ માટે સાચું લડતા છે એનું પેપરવાળા નથી છાપતા. એટલે આપણે એ લોકોને ઓળખવાની બી જરૂર છે. એટલે જે મજદૂર અધિકાર મંચ છે એમને પણ કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે અમારી જરૂર પડશે અમે હંમેશા ચોવીસ કલાક હાજર જ છીએ ત્યાં. અમારા નિલેશભાઈ જામરે જે જિલ્લા પ્રમુખ છે એમની સાથે અમે ઘણીવાર આ બાબતે ચર્ચા પણ કરી છે કે આપણા સુગરના જે મજૂરો છે એમની પરિસ્થિતિ શું છે, એમના માટે કઈ રીતે લડવું પડશે. તો આવનાર સમયમાં મજદૂર અધિકાર મંચ અને જેટલા પણ સંગઠનો છે, જેટલા પણ લોકો છે જે આદિવાસી મજૂરો માટે લડે છે, આદિવાસી સમાજ માટે લડે છે, તો એમની સાથે સંકલનમાં રહીને સમગ્ર ગુજરાતમાં એક મોટું આંદોલન ઊભું કરીશું કે જેના કારણે આપણે જે આ આદિવાસી મજૂરો છે એમને હક અપાવી શકીએ. કારણ કે આદિવાસી મજૂરો તમે જ્યાં જોશો ત્યાં તમને મજૂરોમાં જોશો તો તમને આદિવાસીઓ જ દેખાતી છે. શેરડી કાપવા જઈએ તો ડાંગ મહારાષ્ટ્રના આદિવાસીઓ, ડેડિયાપાડાના આદિવાસીઓ, તમે કડિયા કામમાં જુઓ તો જે રીતે ડેનિસભાઈ કહ્યું તેમ કે ગોધરા દાહોદના મજૂરો, એટલે જ્યાં જુઓ ત્યાં જે મજૂર વર્ગ છે તે આપણા સમાજનો જ છે. એટલે આપણે આપણા વિસ્તારમાં જો એ લોકોને તકલીફ પડતી હોય તો એમને મદદ કરવાની જરૂર છે. અમારા બાજુથી કોઈ આ બાજુ આવતું હોય તો એમને તમારે મદદ કરવાની જરૂર છે, અને તમારા બાજુથી અમારા બાજુ જે આવે છે તો એમને અમારે મદદ કરવાની જરૂર છે. આ રીતે એકબીજા સાથે સંકલનમાં રહીને કામ કરીશું તો આપણે નિશ્ચિત આવનારા સમયમાં આપણા જે આદિવાસી મજૂરો છે, આદિવાસી ખેડૂતો છે, જે જંગલ જમીનની જગ્યા જંગલ જમીન ખેડે છે, તે સૌને આપણે એમના હક અપાવીને રહીશું. અને આવનારા સમયમાં એક મોટી લડત ઊભી કરીશું જેના કારણે આપણે સૌને પરિણામ આપી શકીએ. ઘણા બધા વક્તાઓ છે, વાતો ઘણી બધી હોય, કારણ કે અમે લોકો વચ્ચે ફરીએ છીએ, લોકોની પરિસ્થિતિ ખબર છે, એટલે જો કદાચ બોલવાનું હોય તો આખો દિવસ પણ અમને ઓછો પડે, પરંતુ વક્તાઓ વધારે છે, ચર્ચાઓ વધુ કરવાની છે. એટલે હું મારી વાણીને વિરામ આપતા સૌને જય જોહાર, જય આદિવાસી.